નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાયબર ફ્રોડ ટોળકી દ્વારા અવારનવાર નવા નુસ્ખા અપનાવીને લોકોને લોભામણી લાલચો આપી લાખો કરોડો રૂપિયાની ખંખેરી લેતા હોવાના કિસ્સાઓ વિપુલ પ્રમાણમાં પોલીસ ચોપડે નોંધાયેલા છે. Vadodara સાયબર ક્રાઇમને આવી જ એક ફરિયાદ મળી હતી, જેની તપાસ કરતા રેલો દિલ્હી સુધી પહોંચ્યો. Vadodara સાયબર ક્રાઇમે છેલ્લા ઘણા દિવસોથી ડેરો નાખી તપાસ ચલાવી આખરે સાયબર ફ્રોડ કરતી ટોળકીના ચાર સાગરીતોને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. Vadodara સાયબર ક્રાઇમમાં એક ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ફરિયાદીને એક વોટ્સએપ ગ્રુપમાં જોડાવવામાં આવ્યા હતા. ગ્રુપમાં શેર માર્કેટમાં રોકાણ અંગેની ટિપ્સ આપવામાં આવતી અને ત્યારબાદ તેઓને બનાવટી એપ્લિકેશન પર રજિસ્ટ્રેશન કરાવીને શરૂઆતમાં ટ્રેડિંગ મારફતે બનાવટી એપ્લિકેશનમાં નફો બતાડવામાં આવતો. નફો બતાવી વિશ્વાસ કેળવ્યા બાદ તેઓ પાસેથી વધુ રોકાણ કરાવડાવી એપ્લિકેશન મારફતે આઈપીઓ એલોટમેન્ટ લાગ્યો હોવાની માહિતી પૂરી પાડવામાં આવતી. આમ જુદી જુદી કંપનીના શેર ખરીદવા અને આઈપીઓ ખરીદવાના બહાને રૂપિયા 15,70,000ની રકમ અલગ અલગ બેંકમાંથી ભરાવીને રૂપિયા 2 લાખ તેઓના બેંક ખાતામાં જમા કરાવી વિશ્વાસમાં લઈ બાકીના નાણાં પરત ન કરી રૂપિયા 13,70,000ની નાણાકીય છેતરપિંડી કરી હોવાની ફરિયાદ નોંધાવી હતી. જેથી Vadodara સાયબર ક્રાઇમની ટીમ ટેકનિકલ સ્તર સોર્સ મારફતે તપાસ કરી દિલ્હી કનેક્શન બહાર આવ્યું. જેથી Vadodara સાયબર ક્રાઇમની એક ટીમ છેલ્લા ઘણા દિવસોથી દિલ્હીમાં ધામા નાખી તપાસનો દોર ચલાવ્યો હતો. તેવામાં આખરે સાયબર ક્રાઇમને ફ્રોડ કરતી ટોળકીના ચાર સાગરીતો અર્પિત કુમાર વિજય ચૌધરી, દીપક નરેશ ઠાકુર, મોહિત તેજપાલસિંહ મથિયાન તથા રાહુલ રાજેશ દલાલને ઝડપી પાડવામાં સફળતા મળી. સાયબર ક્રાઇમની ટીમ આ ચારેય પાસેથી રોકડા રૂપિયા 5,50,000, 24 ચેકબુક, 5 લેપટોપ, 24 મોબાઈલ અને ડેબિટ કાર્ડ, વિવિધ કંપનીઓના 11 સ્ટેમ્પ કબજે કર્યા છે. આરોપીઓ પાસેથી મળી આવેલી ચેકબુકની પોલીસે તપાસ કરતા એનસીસીઆરપી પોર્ટલ પર કુલ 76 ફરિયાદો નોંધાયેલી હોવાનું જાણવા મળ્યું છે.